D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામમાં મારામારીનો બનાવ બન્યો હતો, જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. અનુસૂચિત જાતિના રહેણાંક વિસ્તારમાંથી પશુ ચરાવવા નીકળતા પશુપાલકને અન્ય જગ્યાથી પશુ લઈને નીકળવાનું કહેતા પશુપાલકે ઉશ્કેરાઈને હુમલો કર્યો હતો. તોરણીયા ગામમાં થયેલ મારામારીમાં મહિલાને સામાન્ય ઈજા પહોંચી હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયોમાં એક વ્યક્તિ હાથમાં કુહાડી લઈને અન્ય લોકો સાથે ફરી રહ્યો છે. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.
બનાવમાં કે એ ભાઈ સવારમાં આવ્યો અને હું અને મારો છોકરો અને બે અને મારા ઘરના ત્રણેય હતા. એ કુવાડી લઈને આવ્યો ને એ પરબરો માથા ત્રણ જણા આવીને કુવાડી મારી.
કોણ કોણ હતા?
ત્રણમાં એક હતો ભાઈ ઉમ, ભરતભાઈ અને એના બાપુજી બટુકભાઈ ને અ, ભાઈ કોરીનો ભાઈ રમકાભાઈ, ત્રણેય જણે હુમલો કર્યો મારા છોકરાઓ ઉપર હથિયાર સાથે. હથિયારમાં કુવાડિયું બે પાસે હતી. અત્યારે હાલમાં મોજૂદ એની પાસે કુવાડિયું છે અને મારા ઘરને એને પાટું મારીને નાખી દીધા અને દાંત ભાંગી ગયો મોટા. અને સરકારી હોસ્પિટલમાં દાખલ છે ધોરાજી.